મિત્રો, તમને ખબર જ હશે કે જ્યારે પથરીનો દુખાવો થાય ત્યારે કેવી હાલત થાય છે. એમાંય જો તમને ખબર પડે કે તમારા પેટમાં સોથી પણ વધુ પથરીઓ છે તો કેવી હાલત થાય. જી હા મિત્રો, આ વિચારીને તમને નવાઈ ચોક્કસથી લાગશે, પરંતુ વિસનગરમાં આવેલી સંજીવની હોસ્પિટલ ખાતે એક મહિલાના પેટમાંથી બે ચાર નહીં પરંતુ સોથી વધુ નાની પથરીઓ નીકળી છે. જો કે ડોક્ટર અરુણ રાજપૂતની ભારે જહેમત બાદ આ પથરી ભરેલા પિત્તાશયને કાઢી લેવામાં આવ્યું છે અને અત્યારે આ મહિલા સ્વસ્થ હાલતમાં છે. વિસનગરમાં સારવાર અર્થે આવેલ મહિલાના પિત્તાશયમાંથી સોથી વધુ પથરીઓ નીકળી. તબીબે દૂરબીનથી ઓપરેશન કરી દોઢ કલાકની જહેમત બાદ પિત્તાશય કાઢી દીધું. મહિલા હાલ સ્વસ્થ હાલતમાં. સતલાસણા તાલુકાના ભીમપુર ગામની પંચાવન વર્ષીય મહિલાને ચાર દિવસ અગાઉ પેટમાં દુખાવો થતાં મહિલા પોતાના પતિ સાથે વિસનગરની સંજીવની હોસ્પિટલમાં સારવાર માટે આવી હતી, જ્યાં હોસ્પિટલના તબીબ અરુણભાઈ રાજપૂતે મહિલાની સોનોગ્રાફી કરાવતા પેટમાં આવેલ પિત્તાશયમાં નાની નાની પથરીઓ જામી ગઈ હોવાનું જાણવા મળ્યું હતું, જેથી તેમણે ઓપરેશન કરવાનું કહ્યું હતું. તે સમયે પરિવારે વિચાર કરી જણાવવાનું કહી પરત ઘરે ગયા હતા, પરંતુ બે દિવસ પછી મહિલાને ફરીથી પેટમાં દુખાવો ઉપડતા વિસનગર તાત્કાલિક લાવવામાં આવ્યા હતા, જ્યાં ડૉક્ટર અરુણભાઈ રાજપૂત દ્વારા મહિલાનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. દૂરબીનથી કરાયેલ જટિલ ઓપરેશનમાં તબીબ દ્વારા પિત્તાશય બહાર કાઢવામાં આવતા તેના ઉપર જામેલી પથરીઓ જોઈ તબીબ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. જો કે ચીરો કર્યા બાદ તબીબ દ્વારા જહેમત ઉઠાવી જટિલ ઓપરેશનને પાર પાડ્યું હતું, જ્યાં ઓપરેશન બાદ મહિલા સ્વસ્થ હાલતમાં છે. જટિલ ઓપરેશન પાર પાડતા મહિલાના પરિવારજનોએ ડૉક્ટરનો આભાર વ્યક્ત કર્યો હતો.
જી સાહેબ, અહીંયા જે દર્દીને ઘણી બધી પથરીઓ નીકળી છે તો એની પાછળનું કારણ શું હતું અને દર્દી ક્યારે આવ્યો અને શું હતું એમ વિગતમાં?
દર્દી એક પંચાવન વર્ષના મહિલા સતલાસણા તાલુકાના બેનને શુક્રવારે મને બતાવવા માટે આવેલા, ત્યારે જ મેં એમને કહેલું કે તમારે પિત્તાશયમાં ખૂબ પથરી છે અને એમાં ઇન્ફેક્શન થયું છે.
પણ એ ઘરે ગયા પછી તકલીફ વધતા આજે આવ્યા તો આખા પિત્તાશયમાં ખૂબ પરું થઈ ગયું હતું, પિત્તાશય ગેંગ્રીન થઈ ગયું હતું અને એમાં પંચર થઈ ગયું હતું, જે દર્દી માટે ખૂબ જ જોખમી હોય છે અને એવા કેસમાં દૂરબીનથી ઓપરેશન કરવું પણ સરળ હોતું નથી. પણ છતાં દોઢ બે કલાકની જહેમત કરીને દૂરબીનથી ઓપરેશન કરીને પરું, પિત્તાશય તથા લગભગ એમાં દોઢસોથી બસો જેવી પથરી એ કેસમાં નીકળી છે અને હાલ દર્દીની તબિયત સારી છે.
જી સાહેબ, બીજું કહીએ તો કે જે પિત્તાશય કાઢવામાં આવ્યું છે તેની કોઈ દર્દીના શરીરમાં કોઈ આડઅસર કે એવું કંઈ થઈ શકે ખરી?
ના, જે પણ દર્દીને પિત્તાશયમાં પથરી થાય એટલે પથરીની સાથે પિત્તાશય ફરજિયાત કાઢવું જ પડે, કેમ કે જે પિત્તાશયમાં પથરી થાય એ શરીરમાં કામ વગરનું હોય છે. બીજું, પિત્તાશયને ખોરાકના પાચનને કંઈ લેવા દેવા હોતું નથી અને જે પિત્તાશયમાં પથરી થાય એ પિત્તાશયમાં સાત ટકા કેસમાં કેન્સર થવાની શક્યતા હોય, એટલે એને વહેલી તકે દૂર જ કરવું જોઈએ.
ને આ ચાર દિવસથી દુખાવો પડ્યો પેટમાં. અહીંયા અમે અરુણભાઈને ત્યાં આવ્યા, બરાબર છે. એમને અમે કોઈ એક્સરે પડાવ્યો, ફોટો પડાવ્યો, બરાબર. એનું નિદાન કર્યું, એમાં પથરીનો દુખાવો દેખાણો, બરાબર છે. એટલે અમે અહીંયા ફરીથી ઓપરેશન માટે આવ્યા, બરાબર છે. એટલે ચાર ઓપરેશન બરોબર સક્સેસ ઓપરેશન ગયું, બરાબર છે. અમારે પથરી નીકળી, પથરી વધારે નીકળી, બરાબર. અને આજે આરામ છે, બરાબર. ઓપરેશન થઈ ગયું છે ક્લિયર, બરાબર છે. એટલે આજે આરામ છે.